લીમખેડા તીર્થ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે તીર્થ ઓલિમ્પિક બે હજાર પચીસનો ભવ્ય શુભારંભ. તીર્થ ઓલિમ્પિક બે હજાર પચીસનો ભવ્ય શુભારંભ તીર્થ ઇન્ટરનેશનલ સ્કૂલ લીમખેડા ખાતે સંસ્થાના ચેરમેન ચિરાગભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યો. ત્રણ દિવસના ઇવેન્ટમાં ચાર વિભાગમાં ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે. કેજી વિભાગ, જુનિયર વિભાગ, પ્રાથમિક વિભાગ અને સિનિયર વિભાગમાં લગભગ અડતાળીસથી પણ વધારે રમતોનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. સમારંભના ઉદ્ઘાટન સમયે ચાર હાઉસના કેપ્ટન અને વાઇસ કેપ્ટન દ્વારા માર્ચ પાસ પરેડ દ્વારા મુખ્ય અતિથિને સન્માન આપવામાં આવ્યું તથા મસાલ અને રિબિન દ્વારા ઓલિમ્પિક્સને ખુલ્લું મૂકવામાં આવ્યા. ઓલિમ્પિક્સ દ્વારા વિદ્યાર્થીઓને રમતગમત ક્ષેત્રે આગળ વધવા માટેનું તથા વિદ્યાર્થીઓને એકબીજા સાથે ભાઈચારાની ભાવના વિકાસ થાય, બાળકો પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી બતાવે, રમતગમત ક્ષેત્રે પણ નામ રોશન કરે તેવી શુભેચ્છા આ શુભારંભ પ્રસંગે આપવામાં આવી હતી. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી બળવાઈ, સિંગવડ.